નમસ્કાર મિત્રો, શેર બજાર ગુજરાતી યુટ્યુબ ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે. મિત્રો, ઓનલાઈન ફૂડ ડિલિવર કરતી કંપનીઓમાં swiggy અને zomato બંને શેર બજારમાં લિસ્ટ થઈ ચૂક્યા છે. zomato તો ઘણા સમય પહેલા જ લિસ્ટ થઈ ગયો હતો, પણ swiggy આપણને આજ થોડા સમય પહેલા જ આપણને લિસ્ટ થતો જોવા મળ્યો. Zomatoએ રોકાણકારોને બહુ સારું વળતર આપ્યું છે લિસ્ટ થયા પછી અત્યાર સુધીમાં, અને Swiggyએ હાલમાં શરૂઆત કરી છે. પણ હવે તમને કન્ફ્યુઝન હશે કે આ બંને શેરમાંથી આગળ કયો શેર સારું રિટર્ન આપશે. તો આપણે આના વિશે આપણે એક્સપર્ટ શું જણાવે છે એ આપણે જોઈએ કે swiggy રિટર્ન સારું આપશે કે પછી Zomatoનો શેર સારું રિટર્ન આપશે આવનારા સમયમાં. તો તમે વિડીયોને પૂરેપૂરો જોજો અને તમારા જોડે જો શેર હોય તો તમને પણ આઈડિયા આવશે કે આ શેરમાં રોકાણ કરવું કે પછી આ શેરમાંથી રોકાણ નીકાળીને આ શેરમાં રોકાણ કરવું જોઈએ. મિત્રો, વાત કરીએ વીક માર્કેટમાં Swiggyનું સ્વાગત સ્વેગથી થયું છે. Swiggyનો સ્ટોક માર્કેટમાં 390 રૂપિયાની ઇસ્યુ પ્રાઇસની સરખામણીએ NSE ઉપર 8%ના પ્રીમિયમ પર લિસ્ટ થયો છે. લિસ્ટિંગ બાદ શેરની ઇસ્યુ પ્રાઇસથી લગભગ 15% વધ્યો છે, જેને લઈને કંપનીની માર્કેટ કેપ 1 લાખ કરોડ રૂપિયાને પાર પહોંચી ગઈ છે. Swiggyનું સારું લિસ્ટિંગ થયું છે. ફૂડ ડિલિવરી બિઝનેસમાં હવે બે પ્લેયર હશે. Swiggyની સીધી ટક્કર zomato સાથે છે. ત્યારે આપણે અહીં જાણીશું કે કયા શેરમાં વધુ દમ છે. Swiggyના શેર ઉપર બ્રોકરેજ શું કહે છે એ પહેલા આપણે જોઈએ તો જેએમ ફાઇનાન્શિયલ swiggy ઉપર બુલિશ છે. તેમણે આ સ્ટોકમાં ખરીદીની સલાહ આપી છે અને તેની માટે 470 રૂપિયાની ટાર્ગેટ પ્રાઇસ નક્કી કરી છે. બ્રોકરેજનું કહેવું છે કે હવે ફૂડ ડિલિવરી બિઝનેસમાં બે પ્લેયર્સ થઈ ગયા છે. આગામી સમયમાં ઝડપી ગ્રોથની સંપૂર્ણ સંભાવના છે. જેએમ ફાઇનાન્શિયલે Swiggyની સરખામણીએ zomato વધુ પસંદ છે. બીજી તરફ મેક્વેરી પણ swiggy ઉપર બુલિશ છે. તેમણે સ્ટોકને અંડર પરફોર્મ રેટિંગ આપતા 325 રૂપિયાની ટાર્ગેટ પ્રાઇસ નક્કી કરી છે. બ્રોકરેજનું કહેવું છે કે FY28 ઈમાં ઇબીટા બ્રેક ઇવનની આશા છે. મિત્રો, હવે આપણે વાત કરીએ બ્રોકરેજ હાઉસ Zomatoના શેર વિશે શું કહે છે. તો zomato ઉપર મોર્ગન સ્ટેનલી બુલિશ છે. તેમણે સ્ટોકને ઓવરવેટ રેટિંગ આપતા તેની ટાર્ગેટ પ્રાઇસ 278 રૂપિયાથી વધારી 355 રૂપિયા કરી દીધી છે. બ્રોકરેજનું કહેવું છે કે આ સ્ટોક 3થી 4 વર્ષમાં ડબલ થઈ શકે છે. રિટેલમાં ક્વિક કોમર્સનો ભાગ વધી રહ્યો છે. ફૂડ સેગમેન્ટમાં સારું પરફોર્મન્સ જોવા મળી રહ્યું છે. બેલેન્સ શીટ મજબૂત છે. આગામી સમયમાં લીડરશીપ વધવાની અપેક્ષા છે. ક્વિક કોમર્સનું વેલ્યુએશન 120 રૂપિયા નક્કી કરવામાં આવ્યું છે. બીજી તરફ મેક્વેરી પર zomato ઉપર બેરિશ જણાઈ રહી છે. બ્રોકરેજે Zomatoના સ્ટોકને અંડર પરફોર્મ રેટિંગ આપતા તેની ટાર્ગેટ પ્રાઇસ 130 રૂપિયા નક્કી કરી છે. ક્વિક કોમર્સ અને ફૂડ બિઝનેસના ફંડામેન્ટલ પરથી વિચાર કરવાની જરૂરત છે એવું બ્રોકરેજ હાઉસ જણાવી રહ્યું છે. પછી વાત કરીએ કે હવે swiggy અને zomato આ રેસમાં આગળ કોણ રહી શકે છે, પ્રાઇસ ટુ સેલ્સ પર નજર કરીએ તો swiggy ની પ્રાઇસ ટુ સેલ્સ 7.5 ગણાય છે, જ્યારે zomato નું પ્રાઇસ ટુ સેલ્સ 19 ગણું છે. swiggy 653 શહેરોમાં ફૂડ ડિલિવર કરે છે તો zomato 800 શહેરોમાં ફૂડ ડિલિવર કરે છે. swiggy ના મંથલી યુઝર 2.07 કરોડ, જ્યારે zomato ના મંથલી યુઝર 1.4 કરોડ છે. swiggy નું માર્જિન 2.8% છે, જ્યારે zomato નું માર્જિન -0.2% છે. swiggy ની એવરેજ ઓર્ડર વેલ્યુ 440 રૂપિયા, જ્યારે zomato ની ઓર્ડર વેલ્યુ 436 રૂપિયાની છે. પછી વાત કરીએ ક્વિક કોમર્સ ઓર્ડર વેલ્યુ પર નજર કરીએ તો બ્લિંકિટની ઓર્ડર વેલ્યુ 663 રૂપિયા અને ઇન્સ્ટામાર્ટની ઓર્ડર વેલ્યુ 487 રૂપિયા છે. ફૂડ ડિલિવરી માર્કેટના શેરના આંકડા ઉપર નજર કરીએ તો swiggy નો માર્કેટ શેર 43% અને zomato નો 57% છે. તેમજ swiggy નું માર્કેટ કેપ 98,000 કરોડ રૂપિયા, જ્યારે zomato ની માર્કેટ કેપ 2,30,000 કરોડ રૂપિયાની છે. તો મિત્રો, આ વિડીયોમાં વાત કરીએ આપણે swiggy માં રોકાણ કરવું કે પછી zomato ના રોકાણ કરવું, એમાં જો તમે કન્ફ્યુઝન હોય તો તમે આ વિડીયો જોઈને તમે નિર્ણય લઈ શકો છો. પણ રોકાણ કરતા પહેલા તમારા ફાઇનાન્શિયલ એડવાઇઝર જોડે ચર્ચા કરી લેવી અને એ ના કરી શકતા હો તો તમે થોડી જાતે પણ મહેનત કરીને રિસર્ચ કરી લેવું આ બંને શેર વિશે, પછી જ રોકાણ કરવું. કોઈના કહેવાથી આપણે શેર બજારમાં રોકાણ કરવું ના જોઈએ. તો મિત્રો, આ વિડીયોમાં બસ આટલું જ. હવે મળીએ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી વિડીયોમાં લાઈક કરો, કોમેન્ટ કરો અને વિડીયો પોતાના મિત્રો સાથે ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, વોટ્સએપ બધી જગ્યાએ શેર કરો. શેર બજારની આવી જ માહિતી ગુજરાતીમાં જોવા માટે તમે ચેનલને સબસ્ક્રાઇબ કરી ઘંટડી બંધ દબાવી દેજો.